ઉધનામાં મહિલાનો પર્સ માથામાં કાચની બોટલ દીધી હતી જે લૂંટના પોલીસે ઝડપી હતા ઉધના પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ઉધના રોડ નંબર ત્રણ પેટ્રોલ પંપ પાસે બસની રાહ જોતી મહિલાના હાથમાંથી બાઇક પર આવેલા ત્રણ માથી એક પર્સની સ્નેચિંગનો પ્રયાસ કર્યો હતો જોકે મહિલાએ પર્સ ન છોડતા બાઇક સવાર ત્રણમાંથી એક એ મહિલાના માથામાં કાચની બોટલના બે થી ત્રણ ઘા મારી ભાગી છૂટ્યા હતા બનાવને ઉધના પોલીસ મથકે ફરિયાદ નોંધાતા ઉધના પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી લૂંટનો પ્રયાસ કરી જીવલેન હુમલો કરનાર ત્રણમાંથી બે આરોપીઓ દસરાજ સંજય સંધાણે અને અંકિત દૌલત મિસ્ત્રીને ઝડપી પાડ્યા હતા અને તેઓ પાસેથી મોટરસાયકલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી